રામ રામ તુષારજી.
બોલો કમાજી, હું હાલ છે?
આપણે હું ધંધુ બંધુ કશું નથી હેડતું આમાં તો.
આપણે હાડા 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 કોમ કરીને પાછળ રહી ગયા, માં જમીન લઈ પડે એમ.
એ જમીનની વાત કરતો ના પાછો, આ જમીન તારી થોડી છે.
આ જમીન કાચી માં થઈ જશે.
હે રે રે, તાકાત છે જમીન લેવાની મારી છે.
અત્યારે હાલ ઝંડો ગાડ દેવું.
એ તાકાત છે.
જમીન આજે હારી ગમે તે કરીને લઈ લઈ. અહીં આવ્યો આવ્યો.
જો ચોદ્યા જમીનના કાગળિયા.
બતાય, લે આ કાગળિયા ફાડીને નાખ દે તેલ બાદ.
એ મજા નહીં આવે પણ મારે વગર પર જપતો નથી.
એ આ બાજુ જો તો દે.
કરવાનું તું ચાલે આમાં.
ભમાઈ દે, હાથના છૂટા છીએ.
આ મારા ભાઈને બોલાય નહીં આવતો બધાને મારા.
હું થયું તને?
પેલા માર્યો થઈ જશે.
હાલ લે અડી કને.
પેલા બાપા.
અરે તારે તને કોને મારો લેટ બતાયા મને ખાલી. તે બતાવજે છે. તોતરો પાડી ગાલ લેજે તું. તોતરો પાડી ગાલ લેજે તો.
પેલો દાડિયા વાળો વધારે કહેતો હતો મને દબાઈને બહાર જાકી જમીન આ કાગળિયા પાડી નાખતા હતા ભાઈ.
તમ ભાઈ, તમ આવું કર્યું, તમ પાડી ગાલ એની દાદાગીરી કરી છે અત્યારે.
દાદાગીરી અમારી.
હા?
આઈને મારા બધા
તમ જસવંતના ભાઈને મારતો તો હે? એ શું છે?
માપમાં.
શું કરી લે હતા એ?
જા, જે પોલીસને બોલાવે ને.
ઓ, આમ તો ખાલી લગ લગાઈ લેવા પડે. આપણો એક ભાઈબંધ તો જતી રહ્યો એટલે બી હોય ને, આપણે શું કરવાનું?
અરે બાયલો હતો એ મારો મોટો ભાઈ હતો આપનો.
હા, ને હું કરું? તો મોટા ભાઈ કરતા વધારે હતો.
એ આપના દોસ્તારને લાફો માર્યો ને હું.
લજ્જો એને મારી નાખે. આજ તો તમારો ખેલ ખતમ.
મારા દાદાગીરી કોમ કરી છે એમ તો આપણી જમીન થઈ જાય આઈડિયા.
આપણો વટ જ એવો છે ને.
સાચી વાત છે.